21, 22, 25, 50, 350 રૂપિયા, 351, 51 રૂપિયા, 351 બોલું, 60, 60, 61, 61 રૂપિયા, 361, 75, 375 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈને, 76, 76 રૂપિયા, 376 બોલવું.
બહુ આગળ. હાલો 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 376 મિત્રો, પહેલા વકલના 376 રૂપિયા થશે મિત્રો. આજે આવક થોડીક વધારે છે, 90,000 કટાની આવક છે. 376 રૂપિયાનો ભાવ થશે મિત્રો પહેલા વકલ.
51, 60, 61, 65, 65, 65 રૂપિયા, 66, 66,
366 રૂપિયા.
રૂપિયા, 326, 30, 32, 35, 40, 40 રૂપિયા, 341, 41, 42, 342 બોલવું ભાઈ કોઈને, 42, 42.
સારું છે, ખરખું આવશે ભાઈ. 43.
તમે યાર હારે રહો ઉતાવળે બોલો યાર, બધા વકલે એમ ન હોય.
હા હારે તો શું સાહેબ અટકે ત્યારે બોલે ને.
44, 45, 46, 48, 50, 52, 54, 55, 60, 61, 72, 5, 63 રૂપિયા.
સારું છે.
363 રૂપિયા, 363.
40 રૂપિયા, 42, 44, 45, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 69, 69 રૂપિયા, 70, 71, 72, 75, 80, 82, 85, 60 રૂપિયા, 360, 81, 88, 90, 88, ત્રણ વાર પૂજા. હાલો આગળ.
388 રૂપિયાનો ભાવ છે.
88 88.
35, 40, 40 રૂપિયા, 340 બોલવું, 41, 42, 50, 52, 55, 56, 60, 61, 72, 65, 65 રૂપિયા, 365.
સારું છે. 365 બોના 41 થઈ જાય.
365
હાલો ભાઈ.
250, 50 રૂપિયા, 250 ત્રણ વાર એન 303, 4, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા, 351, 52, 55, 60, 60 રૂપિયા, 360, 61, 62, ત્રણ વાર પિરામિડ. હાલો
362 થયા.
362 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 341, 43, 44, 50, 52, 55, 55 રૂપિયા, 55, 60, 60 રૂપિયા, 361, 62, 63, 5, 63, ત્રણ વાર પિરામિડ,
56 ગણો ભાઈ, આમાં સારું છે.
363.
363.
આ જવો.
270 રૂપિયા, 75, 80, 85, 90, 305, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, 69, 369.
સારું છે આ તો.
369 રૂપિયા.
300 રૂપિયા, 1 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને, 300, 300 રૂપિયા, 1 1 1 રૂપિયા, 301 બોલો, 21, 22, 25, 28, 30, 32, 35, 40,
21 21.
પાછળથી લઈ લેજો ભાઈ.
40 રૂપિયા, 341, 41 રૂપિયા, 42, 44, 48, 50, 52, 52 રૂપિયા,
42.
પાછળથી લઈ લેજો ભાઈ.
352 બોલું, 53, 54, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 368 બોલો, 368, 69, 69, 369 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. ઠેલી પાછળથી મંગાવી, પાછળથી ઠેલી મંગાવી.
369 રૂપિયા. ત્રણ વાર એક
369 રૂપિયા.
25, 25 રૂપિયા, 325 બોલો ભાઈ કોઈને. 325, 325 રૂપિયા, એક બે અઢી વાર 325, 325 રૂપિયા ભાઈ કોઈને બોલો.
હવે પાછળની થેલી ભાઈ.
325 રૂપિયા, એક બે અઢી વાર 26, 26 રૂપિયા, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 56, 60, 61, 62, 63, 363 બોલવું ભાઈ કોઈને.
સારું છે.
363, 300 ખુલ્લી તો ખરી રાજુભાઈ.
ઉભા રહેજો. પાછળની.
363 રૂપિયા, 63 બોલો.
ખાલી
64, 65, 66, 68, 68 રૂપિયા, 368, ત્રણ વાર એક બે.
368 રૂપિયાનો ભાવ છે મિત્રો. 368.
300 ને 92, 301, એક રૂપિયો એક, ત્રણ વાર બોન.
એક મિનિટ, સારું છે.
301 રૂપિયો, 301.
કેટલી ઠેલી છે? 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 72, 75, 80, 82, 85, 385 બોલું.
હાલો, ગોળા વાળું સુપર છે,
86, 88, 90, 91, 92, 92, 93, ચોરા, 95, 96, 98, 97 રાજ.
સુપર કલર હો. સુપર છે.
હાલો આગળ લે.
એક થેલી તોડો.
300
397, 397,
કેટલી થેલી હતી આ? થેલી.
થેલી છે
51, 71, 72, 72 રૂપિયા, 372, 75, 80, 91, 82, 85, 86, 90, 91, 92, 92 રૂપિયા, 392, ત્રણ વાર એક છે.
હાલો ભાઈ, સારું છે. સારું છે.
હાલો આગળ લે.
392 રૂપિયા. 392.
95.
50, 52, 55, 60, 60 રૂપિયા, 361, 61 રૂપિયા, 65, 66, 68, 69, 72, 72 રૂપિયા, 73, 74, 75, 76, 78, 80, 82, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, ત્રણ વાર એક છે.
સારું છે. એક મિનિટ, એક મિનિટ. સારું છે.
હાલે 350,
394 રૂપિયા.
94.
300 રૂપિયા, 300 બોલો.
50 50 50.
50, 50 રૂપિયા, 350 બોલો.
હા, કેટલી છે?
51, 71, 71 રૂપિયા, 372, 75, 75 રૂપિયા,
71.
એટલે સારું છે.
375, ત્રણ વાર ચાલો આપણને 250,
375.
37.
230, 30 રૂપિયા, 35, 40, 50, 55, 60, 61, 62, 70, 75, 275, ત્રણ વાર એક છે. હાલો
275 રૂપિયા.
90, 95, 95 રૂપિયા, 295 બોલો. 96, 99, 300, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 316, 17, 18, 20, 22, 24, 24, 25, 26, 326 બોલો.
ઉપર છે કાંતિભાઈ.
27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, ત્રણ વાર પીપી. હાલો આગળ.
336 રૂપિયા.
300
336 રૂપિયાનો ભાવ છે.
બોલો ભાઈ. 76, 76 રૂપિયા, 276, 78, 80, 82, 85, 86, 89 રૂપિયા, 289.
હાલો ભાઈ, સારું છે.
ઉભો એક મિનિટ, સારું છે.
ત્રણ વાર
બસો ને 89 રૂપિયા.
52 55 60 65 રૂપિયા 266 70 75 80 81 82 82 285 86 90 92 95 300 300 રૂપિયા 300 ત્રણ વાર એચ હાલો આગળ.
હલો, સુપર માલ છે. અબ્બાસભાઈ, હાલો, 38 થેલી.
300 રૂપિયા.
300 રૂપિયા.
90 91 92 95 302 2 રૂપિયા 3 4 5 6 7 8 10 12 15 16 18 20 20 રૂપિયા 21 22 25 28 30 32 35 36 40 42 44 44 રૂપિયા 344. ત્રણ વાર મનોહર.
344 દેશી કાંજીની ડુંગળી. 344 રૂપિયાનો ભાવ છે મિત્રો. દેશી કાંજીની ડુંગળી છે.
344 ઉકા આદા. 338 ત્રણ વાર કેવો છે.
338 રૂપિયા કળીની ડુંગળી.
69 69 રૂપિયા 369. ત્રણ વાર પૂછ્યો. હાલો આગળ.
369 રૂપિયાનો ભાવ છે. 369.
363 બોલવું ભાઈ કોઈને 363 65 65 365 67 68 69 ત્રણ વાર બારી.
369.
2 5 10 15 20 25 30 35 40 50 50 રૂપિયા 352 55 60 61 રૂપિયા 361 65 65 68 69 72 73 74 75 76 77 78 79 82 82 રૂપિયા ત્રણ વાર સિયારામ. હાલો આગળ.
382 રૂપિયા.
30 35 40 42 50 52 55 60 60 રૂપિયા 361 61 રૂપિયા 362 63 65 68 69 369 ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
હલો, સુપર છે.
હાલો આગળ.
369 રૂપિયા.
369. હાલો, આ 14.
250 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા 250 61 51 52 55 60 61 61 રૂપિયા 261 બોલવું ભાઈ બોલ્યા 261 62 63 65 68 70 72 75 80 82 82 રૂપિયા 282 બોલવું ભાઈ બોલ્યા 86 85 86 90 91 92 92 રૂપિયા 292 બોલવું 92 ત્રણ વાર બોન. હાલો આગળ.
292 રૂપિયા.
250 1 રૂપિયો 201 બોલો 202 5 10 15 20 25 30 35 40 50 250 બોલો 250 51 51 રૂપિયા 52 53 55 56 60 61 62 63 64 65 68 68 રૂપિયા 69 70 71 72 73 ત્રણ વાર એન કે 273 આના
તો આપજો ભાઈ. ઠીક છે.
273 રૂપિયા.
એમ કે
290 બોલવું ભાઈ બોલ્યા 291 91 રૂપિયા 91 ત્રણ વાર રેડી માલો આગળ.
291 રૂપિયા.
291 પર રહીમ.
270 રૂપિયા એક બે અઢી વાર 270 ભાઈ બોલ્યા બોલો 271 71 રૂપિયા 271 ભાઈ બોલ્યા બોલો 271 72 73 ચુમ્મો 278 80 82 85 285 ત્રણ વાર એન કે.
250 આપણા હાથા. 71. તોતેર તોતેર.
હાલો આગળ.
285 રૂપિયા.
એન કે.